નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સત્તાના જોરે રાપર નગરપાલિકામાં ભાજપના રાજમાં ખુલ્લે આમ મતદારોને પૈસાનું થઈ રહ્યું છે વિતરણ. જુઓ લાઈવ વિડીયો. ચૂંટણી કમિશનર સહિત રાપર પોલીસ સામે ઉઠ્યા સવાલો. શું વહીવટી તંત્રએ પણ ભાજપનો ખેસ પહેરી લીધો છે? પ્રજામાં મોટો સવાલ.
લોચા ઘટના રે.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભાજપાને જમીની હકીકતનો અહેસાસ થઈ રહ્યો છે અને કચ્છની અંદર રાપર ખાતે પ્રથમ શરૂઆતમાં અમારા ઉમેદવારોને ધાકધમકી આપીને ફોર્મ પરત ખેંચાવાનો પ્રયત્ન કર્યો, રૂપિયાની લાલચ આપવામાં આવી, પણ સફળતા ન મળતા અડગ મનોબળ ધરાવતા કોંગ્રેસજનોએ ચૂંટણીમાં મજબૂતીથી પ્રચાર કરવાનું શરૂ કર્યું. લોકોનો પણ અમને સારામાં સારો સમર્થન મળી રહ્યું, ઠેર ઠેર અમને આવકાર મળી રહ્યો અને ત્યારબાદ આ તમામ પ્રકારના હથકંડામાં નિષ્ફળ રહેલી ભાજપાએ છેલ્લા દિવસે પૈસા વેચીને મત ખરીદવાનો જે ખેલ શરૂ કર્યો એ વિડીયો સાથેના પુરાવા પણ અમે તંત્રને રજૂઆત કરી છે. અગાઉ પણ અમારા ઉમેદવારને ફોર્મ પરત ખેંચવા માટે જે રીતની ધાકધમકી આપી હતી, જે રીતના એને રૂપિયાની લાલચ આપવામાં આવી હતી, આ વસ્તુ પણ અમે કલેક્ટરશ્રીને લેખિતમાં અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફ આપવામાં આવી છે. અમારા વરિષ્ઠ આગેવાનોએ પણ બધી રજૂઆત કરી છે, પણ તંત્ર સત્તાધારી પક્ષના દબાણ હેઠળ કોઈપણ પ્રકારના નક્કર પગલાં લેતી નથી. પણ તેમ છતાં મને પૂર્ણ વિશ્વાસ છે કે સ્થાનિક નાગરિકો ભાજપાના ભ્રષ્ટ શાસનથી થાકી ગયા છે અને કોંગ્રેસના કાર્યકરોની મહેનતને જોઈને અને નવા એક વિચાર સાથે જ્યારે કોંગ્રેસ બધાની વચ્ચે જઈ રહી છે ત્યારે એમને આશીર્વાદ આપશે એવો વિશ્વાસ છે. પુનઃ હું આપના માધ્યમથી માંગ કરું છું કે આ વિડીયોના પુરાવા સંપૂર્ણપણે છે. આ લોકતંત્રની હત્યા છે. તંત્ર કેમ કામ કરતું નથી? તંત્ર કેમ પગલાં ભરતું નથી? તંત્ર કોના દબાણ નીચે કામ કર્યું છે? જેની જવાબદારી બંધારણીય છે પારદર્શક ચૂંટણી યોજવાની, એ તંત્ર કેમ નિષ્ફળ છે તેની પણ અમે તપાસની માંગ કરીએ છીએ.
ઓકે.